એક તરફ ઉનાળાની આકરી ગરમીમાં ઘર કે દુકાનમાં ઇલેક્ટ્રિક ફિટિંગ તપવાના કારણે ક્યારેક શોર્ટ સર્કિટના કારણે આગ લાગતી હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ શહેરમાં આવેલી યુનિટી હોટલમાં આગની ઘટના બનવા પામી હતી, જેમાં ગતરોજ મોડી રાત્રિના 8 વાગ્યા દરમિયાન બાયડની મધ્યમાં આવેલી યુનિટી હોટલના પાછળના ભાગમાં એકાએક આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે હોટલમાં રહેલા માણસોને આગની ઘટના વિશે ખ્યાલ આવી જતા તરત જ દોડીને બહાર નીકળ્યા હતા. તો આ ઘટનાને લઈને અફરાતફરી મચી જવા પામી હતી. તો આ ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા બાયડ પાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવી આગ ઓલવવાના પ્રયત્નો હાથ ધરી અને હોટેલના માણસો દ્વારા મળી આગ પર કાબુ મેળવાયો હતો. જો કે હાલ આ આગ કયા કારણોસર લાગી એ જાણી શકાયું નથી. ત્યારે આ ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.